જય હું જ્યારે શરૂઆતમાં પહેલી વાર અમેરિકા ગયો ત્યારે બહુ મજા આવી હતી. જે મારા યજમાન હતા ને બહુ ઉત્સાહી હતા. કેટલાક ગુજરાતીઓ ખરેખર ત્યાં જઈને એમ કંઈક વટલાઈ જ ગયા છે. એમને બહુ પોતાની એચિવમેન્ટનો બહુ ધખારો છે ને હોય, માણસે મહેનત કરીને મેળવ્યું હોય એ તો બરોબર છે, પણ પછી એ અહીં સાથેના બધા કનેક્શન કાપવાના મૂડમાં હોય. એ અહીંનું બધું જ જે કંઈ હોય એ અહીંયા બધું, અહીંયા ધૂળ હોય ને અહીંયા ગોબર હોય ને અહીંયા રોડ ઉપર ઢોરા ફરતા હોય ને અહીંયા આમ છે ને આ બધું હજુ થોડા વખત પહેલાંથી અહીંથી ગયા છે, પણ એમને એ બધું યાદ રહ્યું હોય. એવા એક ભાઈ મારી સાથે અને ન્યુયોર્કમાં રોડ ઉપર ભીખ માગતા, પેલા હાથમાં પોસ્ટર્સ લઈને કે મારે પૈસાની જરૂર છે, મારે દારૂ પીવો છે, એને માટે એમાં બોર્ડ લગાડીને બેઠા હોય. એટલે લોકો એમાં સિક્કા નાખે એમની હેટમાં. એ ભાઈ મને કે, જોયું તુષારભાઈ, અહીંયા તો ભીખ પણ ઇંગ્લિશમાં માગે છે. હવે હું ત્યાં સુધીના એમના ડોઝથી અહીં સુધી આવી ગયેલો. એટલે મેં કહ્યું, સાહેબ એમ પણ વિચારી શકાય ને કે ઇંગ્લિશ આવડે છે તોય ભીખ માગે છે.